જય સોમનાથ, જય માતાજી. હું લોકગાયક કીર્તિ અખિયા અને આજે હું કલેક્ટર સાહેબને ખાસ એક પ્રશ્ન છે, એક મારા મનમાં પ્રશ્ન છે કે આપણે જે સમાજમાં કન્યાઓના જન્મને આપણે પ્રોત્સાહિત કરવા માટેની કોઈ એવી સારી યોજના છે, તો એ માટે હું આપને ખાસ મળવા આવી છું.
બહુ સારો પ્રશ્ન છે. એ કન્યાઓના જન્મને પ્રોત્સાહિત કરવા માટે સરકારશ્રી દ્વારા વ્હાલી દીકરી યોજના છે એ અમલમાં છે. એમાં પ્રથમ 3 પ્રસૂતિ દરમિયાન દીકરીઓ જન્મી હોય અને એની આવક મર્યાદા 2 લાખ રૂપિયા જો હોય તો એવી દરેક દીકરીને આપણે એ જ્યારે પહેલા ધોરણમાં આવે ત્યારે 4,000 રૂપિયા, 9 ધોરણ પાસ કરે ત્યારે એને બીજા 6,000 રૂપિયા અને 18 વર્ષની થાય ત્યારે 1 લાખ રૂપિયા, એમ કુલ 1,10,000ની સહાય છે સરકારશ્રી દ્વારા ચૂકવવામાં આવે છે. અને આપણા જિલ્લામાં અત્યારે 6,450 જેટલી દીકરીઓને આ યોજનાનો લાભ આપણે આપી ચૂક્યા છીએ.
સરસ સર, thank you. અને ખાસ હું આજ મારી બેબીને પણ લઈને આવી છું અને તમને મળીને ખૂબ આનંદ થયો.
સરસ સરસ.